હેલો, આજે આપણે પેપ્સમિયર વિશે જાણીએ. પેપ્સમિયર એટલે ગર્ભાશયના મુખનું કેન્સર થતાં પહેલાંના જે ચેન્જીસ થાય છે એ શોધવા માટેનો ટેસ્ટ, એટલે કે screening test. ગર્ભાશયનું કેન્સર એ આપણી ઇન્ડિયામાં સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે બ્રેસ્ટ કેન્સર પછી. તો આ ટેસ્ટ આ ટેસ્ટ વડે સ્ક્રીનિંગ એટલે કે ગર્ભાશયનું કેન્સર થતાં પહેલાંના ચિહ્નો જાણી શકાય છે અને તે ખૂબ જ ઉપયોગી ટેસ્ટ છે. પેપ્સમિયર નામનો ટેસ્ટ બે રીતે થઈ શકે છે, એક સ્લાઇડ મેથડથી અને એક લિક્વિડ બેઝ સાયટોલોજી મેથડથી. આજે આપણે સ્લાઇડ મેથડથી ટેસ્ટ કેવી રીતે થાય છે તે જોઈ લઈએ. જ્યારે પણ ફિમેલને યોગ્ય રીતે પીરિયડ ન આવતો હોય અથવા તો કોઈ પ્રકારનું વજાઇનામાં દવા ન મૂકી હોય, એવા સમયે આપણે બોલાવી અને લિથોટોમી પોઝિશન આપી અને સાધન વડે ગર્ભાશયનું મુખ એક્સપોઝ કરીએ છીએ. તે પછી આપણી પાસે આ આયર્સ નામની સ્પેચ્યુલા હોય છે, જેને ગર્ભાશયના મુખ ફરતે આ રીતે ગોળ ફેરવી અને ગર્ભાશયના મુખના સેલ્સ લેવામાં આવે છે. એન્ડોસર્વિક્સ અને એક્ટોસર્વિક્સ બંનેના સેલ સાથે લેવા માટેના બ્રશ પણ અવેલેબલ હોય છે. આ લીધા પછી આપણે તેને સ્લાઇડ ઉપર સ્પ્રેડ કરતા હોઈએ છીએ અને ફિક્સેટિવ હોય છે, જેથી કરીને એ સેલ્સની આપણે પૂરી રીતે તપાસ કરી શકીએ. આ ફિક્સેટિવ સ્લાઇડ પર નાખી અને આપણે તેને પેથોલોજીની લેબોરેટરીમાં મોકલવાનો હોય છે. ખૂબ જ સિમ્પલ, કોઈપણ પ્રકારનું દર્દ થયા વગર કે કોઈ તકલીફ થયા વગર આ ટેસ્ટ કરાવી શકાય છે અને તેને ડૉક્ટરની સલાહ મુજબ ડબ્લ્યુએચઓના ગાઈડલાઇન પ્રમાણે ત્રણ વર્ષે કે પાંચ વર્ષે આપણે રિપીટ કરવાનું હોય છે એના રિપોર્ટના અનુસાર. તો દરેકે દરેક સ્ત્રીઓને મારી વિનંતી છે કે યોગ્ય સમયે અને યોગ્ય સમયાંતરે પેપ્સમિયરનો ટેસ્ટ કરાવવો ખૂબ જ જરૂરી છે.